નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યાત્રાધામ ચેનલમાં બધા દર્શક મિત્રોનું ભાવભર્યું સ્વાગત છે. તો આજે અમે એક મળવા જેવા માણસને મળવા માટે અમારા ગામની બાજુમાં વેજોદરી નામનું ગામ છે. એ ગામની અંદર એક અમારા સંબંધી પણ થાય છે અને એક આગવી વિશેષતા ધરાવતા માણસ એટલે કે દેવાયત આતા શિયાળ. તો આપણે એને મળવાનું છે. એનામાં આગવી એવી કોઠાસૂઝ છે, પોતે ખેડૂત છે, ખૂબ ઓછું ભણેલા છે, પરંતુ લોક સાહિત્યનું તમામ સાહિત્ય એને એના ગળાની અંદર છે. અગત્યના એવા એવા વિડીયા અમે એના જોઈએ છીએ અને એની ચેનલ છે જય ગોપનાથ ચેનલ ચલાવે છે અને એની અંદર એના દરેક સાહિત્યના અને વાતોના વિડીયા મૂકે છે આગવી કોઠાસૂઝવાળા. અને તમે એમાંથી ઘણું ઘણું લેવા જેવું છે, તો એના વિડીયા પણ જોજો અને અમારા પણ વિડીયા જોજો મિત્રો. અમારી બે ચેનલ છે એ તો તમને ખબર જ છે. આ અમારી મેન ચેનલ છે યાત્રાધામ પ્રવાસી, અમારી મેન ચેનલ છે. હું છું વનાભાઈ ચૌહાણ, ગામ મેથળા. અને બીજી ચેનલ છે મારા નામ ઉપરથી વનાભાઈ ચૌહાણ મિક્સ બ્લોગ ત્રણસો તેત્રીસ. અને બંને ચેનલની અંદર અમારા નીલુ પીઠડિયા અમારા એડિટિંગ કરે છે અને વિડીયો શૂટિંગ કરે છે, અમને સલાહ સૂચન આપે છે. તો મિત્રો જોતા રહેજો અમારો આ વિડીયો. અને હવે આપણે મળીશું એક મળવા જેવા માણસ, તો કે દેવાયત શિયાળ, ગામ છે વેજોદરી. તો જોતા રહેજો અમારો વિડીયો. હા દેવાતા કેમ છે?
આનંદ આનંદ છે. આવો આવો વનજીભાઈ, સીતારામ સીતારામ. આજ તો અમારા ગામમાં અમારે ત્યાં ભલા માણસ પધારો પધારો
હવે આપણે
અંદર.
નમસ્કાર મિત્રો, તો આ છે અમારા દેવાતા, ગામ છે વેજોદરી અને સરસ મજાનું અહીંયા નિવાસ સ્થાન છે કે આપણે કરોડોના બંગલામાં રહેતા હોય જે માણસ, એને કાંઈ જાતિ સુખ કે એક વાતનું તો દુઃખ હોય, પણ અમારે આ દેવાતાને બધી વાતનું સુખ જ છે અને પોતાનો આત્મા એવો છે કે આમ સંતોષી માણસ છે. ભણતર ઓછું છે પણ કોઠાહૂત બહુ મોટી છે એની પાસે અને લોક સાહિત્યથી ભરેલું આખું એમ એનું માઇન્ડ છે. હું તો એમ કહું કે એનામાં એ આખું મેમરી કાર્ડ આવી ગયેલું છે એક લોક સાહિત્યનું. સરસ મજાની વાતો એની ચેનલ છે જય ગોપનાથ, એની અંદર સરસ મજાની વાતો મૂકે છે, તમને ઘડીક સાંભળવાની મજા આવી જાય મિત્રો. હા, શું શું છે એ બધું નિચોડ કરીને આ જે વાત કરે છે અમારા દેવાતા, અને એની ઘણી ઘણી વાતો તમને એની ચેનલમાં સાંભળવા મળશે. આજ તો અમે એની મુલાકાત લેવા આવ્યા છીએ. તો દેવાતા આમ કેમ છે, મજામાં?
એકદમ આનંદ.
એકદમ ગોપનાથ મહાદેવની દયા છે.
હા, અમે તમારા વિડીયા બધા જોઈએ છીએ, બહુ મજા આવે.
હા હા
અમારે પણ ચેનલ છે બે, એક યાત્રાધામ પ્રવાસી અમારી મેન ચેનલ છે અને એક મારા નામ ઉપરની ચેનલ છે વનાભાઈ ચૌહાણ. બંને અમારી મોનિટાઈઝ થઈ ગઈ છે, કલાકો અમારે પૂરી થઈ ગઈ બધાની દયાથી ને બહુ ખૂબ બધાએ સાથ સહકાર આપ્યો અને તમારી ચેનલ પણ બહુ સરસ મજાની ચાલે છે. તો બીજું શું છે કે તમારે વાડી બાડી બધું તો આમ મજા આવે એવું છે, અને તમે વાત બહુ ઘણી બધી બહુ સારી રીતે કરતા હો છો, કારણ કે તમારી પાસે ભણતર જાજુ નથી ને તમે વાત બહુ સારી કરો છો.
એકદમ.
એટલે મારું કહેવાનું એ છે કે જ્ઞાન પછી હાડુમાં જે કાંઈ તમારા લોહીમાં હોય એના માટે ભણતરની કોઈ જરૂર પડતી નથી, કારણ કે આ બધું છે ને પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી, સુરપંથ એ તો અભ્યાસે ના મિલે કૃપા બિના ભગવંત એમ. કારણ કે આની કોઈ નિશાળો હોતી નથી આ બધું, કારણ કે આ તો બધું ઓટોમેટિક લોહીમાંથી હાલ્યું આવતું હોય છે. તો તમે બહુ સરસ મજાની વાતો કરો છો અને અમે આવા તમારી જેવા મળવા જેવા માણસ હોય ને એને અવારનવાર અમે મળવા જતા હોઈએ છીએ અને અમે એનો વિડીયો પણ બનાવતા હોઈએ, એને કંઈ પણ ઘટતી વસ્તુનો સપોર્ટ પણ અમે કરીએ છીએ. આવું મળવા જ નથી આવતા, આવું તમને હેરાન કરવા એટલે કે તમારી ચા પીવા નથી આવતા કે.
ના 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 એવું ન હોય ભલા માણસ.
હા, તો બીજી જીવનની હસી ખુશીની વાત કરો તો અમારા કેમેરામેન છે અમારા નીલુ પીઠડિયા, અને આજ સરસ મજાની રાજી થઈ જાય એવી વાત કરો આપણે એની ચેનલમાં, એટલે કે અમારા બંનેની ચેનલ છે યાત્રાધામ પ્રવાસી, એમાં તમારો વિડીયો મૂકવાનો છે અને તમે અમને થાય એટલી મદદ કરજો, કારણ કે તમારા સબસ્ક્રાઈબરો છે લગભગ આઠ નવ હજાર અને હજી અમારા એટલા બધા નથી.
બરાબર બરાબર બરાબર.
એટલે તમારા દર્શક મિત્રોને તમે વાત કરજો પછી કે વનાભાઈની ચેનલ છે યાત્રાધામ પ્રવાસી અને વનાભાઈ ચૌહાણ બે ચેનલ. હવે પછીના વિડીયામાં તમે અમને આવી રીતે સપોર્ટ કરજો, તમારા દર્શક મિત્રોને વાત કરજો અને હવે તમે તમારી વાત ચાલુ કરો.
હાલે વનજીભાઈ, ખરેખર તો છે ને જિંદગીમાં જીવવું છે ને તો બિન સ્વાર્થથી જીવી લેવું. સ્વાર્થ માટે તો કોઈ બી કાંઈ પણ કરી શકે.
બરાબર.
જે બિન સ્વાર્થે જીવવું છે અને ઈશ્વર માથે ભરોસો રાખીને જીવો એટલે ઈશ્વર એકસો ને દસ ટકા આવે આવે ને આવે, એમાં જરાય પણ ફેરફાર નહીં. સાહેબ આમ અત્યારે તો આપણે માનો કે આપણું સૌરાષ્ટ્ર થઈ ગયું છે. ભૂતકાળમાં જે રજવાડા હાલતા ત્યારે જે અંદરથી આમ નિયમ ટેક લેતા ને છેલ્લે સાહેબ મરે ત્યાં સુધી મૂકતા નહીં. જે નિયમો એવા હતા કે જે મરે ત્યાં સુધી મૂકતા નહીં. પરમાર દરબારોમાં જે મૂળી ગામ આવેલું છે, સુરેન્દ્રનગર જિલ્લાનું મૂળી તાલુકો આજ કહેવાય છે, મૂળીની માથે સાસોજી પરમાર રાજ કરતા. સાસાજી પરમાર રાજ કરતા. અને સાહેબ ટૂંકમાં એક ટૂંકામાં કહી દઉં તમને, કથા બહુ લાંબી છે.
હા હા કરો.
એક એણે એની કમિટીમાં નિયમ લેવાણેલા અને સાહેબ એ સમયની માલિકા સાસાજી પરમારે એવું નિયમ લીધેલું કે મોઢે માગે ઈ દાન દેવું.
હા
સાહેબ, કથા બહુ લાંબી હોવાના કારણે તમને ટૂંકામાં કહી દઉં કે ઈ એક દિવસ એને એવો આવ્યો કે એક માંગણને સડાવીને મોકલેલ ગઢવીને કે હાવજનું દાન માગ સાસા પાસે. અને તે દિવસે આવી અને સાસાજી પરમાર પાસે હાવજનું દાન માગેલું અને સાસાજી પરમારે ખૂબ સમજાવેલા, પણ હઠીલો સારણ, અને સારણ એટલા બધા હઠીલા હોય છે સાહેબ, વાતે વાતે એના વખાણ કરવા પડે. સારણ ચોથો વેદ સાહેબ, ભણ પીઢો વાતું કરે અને ભણવાની જરૂર ન હોય. સારણના દીકરાને ભણવાની જરૂર ન હોય. જો કે હું તો એક કોળી જ્ઞાતિમાં ગોહિલ કુળમાંથી જે શાળ કુળ થયેલું છે, શાળ કુળમાં તળપદા કોળીનો દીકરો દેવાયત મારું નામ છે, પણ નીમ બહુ અઠીલા હોય છે અને સારણ હઠ મૂકે નહીં. એ સાસાજી પરમારનું નીમ તોડાવા સારણે હાવેજ માગ્યો અને ત્યારે સાસોજી પરમાર માંડવરાયને મંદિરે જઈને મરવા તૈયાર થયેલા અને તે દિવસે માંડવરાયે ના પાડેલી કે હવારે હું પોતે સિંહ થઈને આવી. અને સાહેબ ખરેખર બીજા દિવસે હવારે સાસાજીએ કીધેલું તને દાન આપી, અને બીજા દિવસે ખુદ ઈશ્વર માંડવરાય સિંહ થઈને આવેલા કાન જાલી અને તેથી કેસરી હોપેલો. એવા જે વીર પુરુષો થઈ ગયા હોય પછી સારણે ના પાડી, કોઈ ગો પરમારા મારે હવે ન જોઈ, ત્યાં મને સિંહ દીધું દાન, મને પોગી ગયું પરમારા, રમતો મૂકી દે રાણા. પણ ત્યારે સાસાજીએ કીધું તાંબાને પત્રે લખી દે મને ગઢવી કે સાસો પરમાર માગે દાન આપે છે. અને એ સિંહનું દાન માંડવરાયની કૃપાથી સાસાજી પરમારે મૂળીની માથે આપેલું છે. આના નામ રીએ એટલે કીધું નામ રહંતા ઠકરા નાણા ન રહંતા, સાહેબ કીર્તિ નામે કોટડા કોઈ દી પાડ્યા ન પડંતા. આજે વર્ષો વયા ગયા પણ મારે ને તમારે વનજીભાઈ સાસાજી પરમારને યાદ કરવો પડે.